છાવા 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 થાય છે. અને બીજા થયા શિવાજી મહારાજ. મારે તમને આ શિવાજીનું હાલરડું સંભળાવવું છે. શિવાજી મહારાજ. અને અત્યારે તો છાવાએ ધબધબાટી બોલાવી છે. હા, છાવા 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 થાય છે. છાવા મૂળ મરાઠી શબ્દ છે છાવા. અને છાવા શબ્દ જે છે હિન્દીમાં બી પ્રયોગ થાય છે. છાવા શબ્દનો મૂળ અર્થ થાય બાળક, બચ્ચું. શબ્દનો મૂળ અર્થ થાય બાળક, બચ્ચું. પણ ઓગણીસો ને એંસીની સાલમાં એક મરાઠી ઉપન્યાસકાર થયા, એમનું નામ હતું શિવાજી સાવંત. બહુ સારા સાહિત્યકાર હતા શિવાજી સાવંત. શિવાજી સાવંતે ઓગણીસો ને એંસીની સાલમાં એક ઉપન્યાસ લખ્યો અને ઉપન્યાસના મુખ્ય નાયક હતા શિવાજીના દીકરા સંભાજી. શિવાજીના દીકરા સંભાજી. અને ઉપન્યાસનું નામ, એમનું નામ હતું છાવા. શિવાજી સાવંત જે સાહિત્યકાર, એમણે જે એક ઉપન્યાસ લખ્યો સાડી આઠસો પેજનો, સાડી આઠસો પેજનો ઉપન્યાસ લખ્યો. એનું મુખ્ય પાત્ર હતું શિવાજીના પુત્ર સંભાજી મહારાજ. અને એ ઉપન્યાસનું નામ છાવા. અને એમાં એમણે ઉલ્લેખ કરેલો કે શિવાજી શેર હતા અને સંભાજી શેરના બચ્ચા હતા, એટલે એનો છાવાનો અર્થ થયો શેરનું બચ્ચું, શેરનું બચ્ચું, સિંહનું બચ્ચું, એવો અર્થ છાવાનો થયો. અને જ્યારે ઓગણીસો ને એંસીમાં આ ઉપન્યાસ બન્યો, ત્યાર પછી બે હજાર ચોવીસની સાલમાં શિવરાયાંચા છાવા એવી એક મરાઠી ફિલ્મ બની. શિવરાયાંચા છાવા, શેરનું બચ્ચું, એમ મૂળ કહેવાનું શેરનું, સિંહનું બચ્ચું, એવા એવા નામની એક મરાઠી ફિલ્મ બનેલી. એ બે હજાર ચોવીસમાં લગભગ સોળ ફેબ્રુઆરીએ રિલીઝ થયેલી મરાઠી ફિલ્મ નાની એવી. અને આ ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસના Chhaava film, Hindi film release થઈ. અને ભાઈ કહેતા આનંદ થાય છે કે જે ઔરંગઝેબે છળ કપટ કરી તડપાવી તડપાવી સંભાજીને માર્યા હતા, એ ઔરંગઝેબ જે હતો, હા, એનું નામ પેલા એક શહેર હતું ને ઔરંગાબાદ, એને બદલી અને આજે સંભાજીનગર કરવામાં આવ્યું છે. સંભાજીનગર.
અને આ લોકોએ બધાએ શું કર્યું છે આવીને એ તમે જુઓ. હિન્દુસ્તાન સંગીતમાં શિરમોડ હતું, હિન્દુસ્તાન કળાઓમાં શિરમોડ હતું, હિન્દુસ્તાન સમૃદ્ધિની દ્રષ્ટિએ શિરમોડ હતું, હિન્દુસ્તાન સંસ્કૃતિની દ્રષ્ટિએ શિરમોડ હતું, હિન્દુસ્તાન માનવતાની દ્રષ્ટિએ શિરમોડ હતું, હિન્દુસ્તાન નગર રચનાની દ્રષ્ટિએ શિરમોડ હતું. આજે એકવાર ખાલી તમે કોઈ લોથલ જઈને આવો, એકવાર ગુજરાતીઓ છો તમે બધા, એકવાર જાજો. ભારત વિકસિત કરવાની વાત તો આજના દિવસે, બાકી દુનિયામાં સૌથી પહેલો કોઈ વિકસિત દેશ હતો તો એ ભારત દેશ હતો.